શરૂઆત તે કરી, માહોલ હું બનાવીશ.
મેડમ, મજબૂરી ચાલી હતી, ઘાયલ અમે થઈ ગયા હો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે આવી ગયા છો વ્લોગ 3માં. અમારા વિડીયો તમને ગમે તો લાઈક કરો, ભાઈબંધને શેર કરો. તો વાહે બેકગ્રાઉન્ડ કેવું છે તમને તો બતાવતું છે. બલેટમાં આપણે વિડીયો બનાવી, આપણું ઘર બની ગયું છે. હવે તમને મારા કન્ટિન્યુ અલગ અલગ વ્લોગ જોવા મળશે. લાઈક કરજો, ભાઈબંધને શેર કરજો. કેવી રીતે મારી જિંદગી જાય છે, કેવી રીતે હું જીવું છું એ પણ તમને કહી. મારા યુટ્યુબ ચેનલમાં તમે જોડાયેલા રહેજો. મારું યુટ્યુબ ચેનલનું નામ છે મહેશ MS vlog. તો આ તમે બ્લડ છે, તમે જુઓ, બ્લડ પણ થઈ શકે છે. જુઓ કેવો નજારો આવે છે. જો અમે અહીંયા વિડીયો ઉતારવા આવેલા છીએ. જુઓ તમે, અત્યારે અમે ઇન્સ્ટાગ્રામમાં અમારે બેવફા મેડમની યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. બેવફા મેડમની યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. એમાં પણ તમારે અમને જોવા હોય તો ફોલો કરો, વિડીયોમાં કોમેન્ટ કરજો, શેર કરજો, પણ કોમેન્ટ સારી કરજો. શરૂઆત તે કરી છે, માહોલ હું બનાવી લાગે ડંકો તો શરૂઆત તે કરી મેડમ, બદનામી અમે કરશું. શરૂઆત તે કરી, માહોલ હું બનાવી. શરૂઆત તે કરી, માહોલ હું બનાવી. જોઈજે તો ખરી મેડમ, તને પણ ખબર પડશે. આમ યુટ્યુબ ફેમિલી, તમારે પણ મારો વ્લોગ વિડીયોનો ડાયલોગ સાંભળવો છે, ઇન્સ્ટાગ્રામમાં આપણે મેડમના નામની આઈડી છે, તો સાંભળો.
મેડમ, મજબૂરી ચાલી હતી, ઘાયલ અમે થઈ ગયા હો.
આમ આવી રીતે આપણે શૂટિંગ કરવાનું હોય ભેરું. લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અત્યારે તો એ ફેમસ છે, તમને તો ખબર છે. નવા નવા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વાહે આ ટાઈપનું બેકગ્રાઉન્ડ હોય તો મસ્ત લાગે, તો એની રિઝલ્ટ આવે. તમે થોડાક ફિલ્ટર મેકી શકો, વ્હાઇટના મેકી શકો, બ્લરના મેકી શકો, એવા તો અત્યારે આવે જ છે. એ તમે મને ફોલો કરો, મને કોમેન્ટ કરો, એટલે હું તમને કયું સોફ્ટવેર છે એ પણ તમને બતાવી, તમને ખબર ન હોય તો. તો આ વાહેર તમને બેકગ્રાઉન્ડ કેવું મસ્ત લાગે છે ને, એની હજી એમાં તમે ફિકર મેકી શકો તો હજી ઓર પણ મસ્ત થઈ જાય. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? અમારા વ્લોગમાં આવી ગયા છો. આ ખેતરે અમે ઇન્સ્ટાગ્રામની રીલું બનાવવા આવેલા છે. એ તમે જો, અમારે રીલું બની ગઈ છે. હવે હાંજ પડવા પણ આવી ગઈ છે. હવે આપણે જઈ ઘેરે. હવે કાલ પાછા આપણે દરિયે મળીશું બીજા વ્લોગ વિડીયોમાં. એટલે અમારો વિડીયો ગમ્યો હોય તો શેર, માતાજી જય, રામ રામ સીતારામ. શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં, એટલે અમારો નવો વિડીયો તમારી પાસે પહેલા પૂગે. જય કાળકાઈમાં, જય ભૂતળા. હવે મળીશું આપણે નવા વિડીયોમાં.